કેમ છો મિત્રો? પર્યાવરણ પ્રયોગશાળામાં આપ સર્વે મિત્રો જે ગત વર્ષ બે હજાર ઓગણીસ વીસ દરમિયાન આપે ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ મિત્રો. મિત્રો, બે હજાર ઓગણીસ વીસ આપના સર્વે માટે કોરોના મહામારીના કારણે આપણને ખૂબ જ ઘણી બધી એવી સમસ્યાઓ નડી. સાથે આપને શાળામાં રહીને પણ પર્યાવરણ પ્રયોગશાળા અંતર્ગત ઘણા બધા પ્રકારની આપણે એક્ટિવિટી કરેલી જ છે. તો આ જે કંઈ પ્રવૃત્તિઓ આપણને કરેલી છે એના અહેવાલ સ્વરૂપે અહીંયા Command and Control Gujarat State તરફથી એક પર્યાવરણ પ્રયોગશાળાનો અહેવાલ આપણે કેવી રીતે બનાવી શકો અને આ અહેવાલ જે ક્રમશઃ જે મુદ્દા આપ્યા છે એ અહેવાલમાં આપ કેવી રીતે એની માહિતી ભરવી એ વિગતે અહીંયા હું આપણને જણાવીશ મિત્રો. તો આજે આપણે અહેવાલ જે ભરવાનો છે બે હજાર ઓગણીસ વીસનો પર્યાવરણ પ્રયોગશાળાનો, તો એમાં આપ સર્વે સૌપ્રથમ જે એકથી નવ નંબરની જે કોલમ આવશે મિત્રો, એ એકથી નવ નંબરની જે કોલમ એ અંગ્રેજી આંકડામાં ભરવાની છે. બાકીના પછીની જે શૈક્ષણિક જે માહિતી છે, આમાં બે પ્રકારની મિત્રો એક માહિતી છે. એક જે નીચે તમને જે શૈક્ષણિક માહિતી આપવામાં આવી છે એમાં તમે વિગતે વિસ્તૃત પોતાની રીતે જે કંઈ પ્રવૃત્તિઓ થઈ હોય એ રીતે તમે ભરી શકો છો. તો સૌપ્રથમ આપણે જોઈશું કે આ એકથી નવ ક્રમમાં પ્રથમ અંગ્રેજીમાં કઈ કઈ માહિતી ભરવાની છે. તો પ્રથમ છે શાળાના ધોરણ ત્રણથી પાંચ અને છથી આઠના પર્યાવરણ પ્રયોગશાળાની પ્રવૃત્તિમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓની કેટલી સંખ્યા છે. અહીંયા મિત્રો જે સ્કૂલ એકથી પાંચની હોય તો એ તમે ત્રણથી પાંચની માહિતી એમાં ભરી શકો છો. સંલગ્ન સ્કૂલ હોય તો એ પ્રમાણે તમે આ માહિતી તમે ભરી શકો છો મિત્રો. ઈમેલ એડ્રેસ અહીંયા આપણી આ શાળાનું એ મેલ મેલ એડ્રેસ લખવાનું છે. સાતમા નંબરમાં છે તો જે આપણું સીઆરસી છે એનું ત્યાં અંગ્રેજીમાં ત્યાં ક્લસ્ટરનું નામ લખીશું. આઠમા નંબરમાં બ્લોક આપણું જે બીઆરસી છે એનું નામ લખીશું. જ્યારે નવમા નંબરમાં આપણો જિલ્લો, જિલ્લાનું નામ આવશે. મિત્રો, આ એકથી નવ નંબરની માહિતી આપને અહીંયા સંપૂર્ણ રીતે અંગ્રેજીમાં ભરવાની રહેશે. બીજું મિત્રો, હવે આગળની જે માહિતી છે એ શૈક્ષણિક સ્વરૂપે માહિતી છે, જે આ અહેવાલમાં આપ પોતાની રીતે શાળામાં જે કંઈ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરી હોય, આપ આપના દ્વારા કોઈ નવીન કોઈ એવું કાર્ય કરવામાં આવ્યું હોય અને વધારે જો આમાં કોઈ એ રીતના તમારે મુદ્દા બી તમે જોડી શકો તો તમે લખી શકો છો. તો એ શૈક્ષણિક માહિતી આ પર્યાવરણ પ્રયોગશાળાના આ જે અહેવાલ છે એમાં આપણે જોઈશું. તો આગળ છે પર્યાવરણ પ્રયોગશાળા માટેની જગ્યાની માહિતી. તો મિત્રો, આજે દસ નંબરની જે આ કોલમ છે એમાં આપ તમે જગ્યાની માહિતી, આપની શાળામાં પર્યાવરણ પ્રયોગશાળા માટે કેટલી જગ્યા ઉપલબ્ધ છે, કેટલી જગ્યામાં આપે પર્યાવરણ પ્રયોગશાળા ત્યાં આગળ તમે નિર્માણ કરેલું છે એ અહીંયા આપણે લખવાનું છે. અને શાળામાં ખરેખર પર્યાવરણ પ્રયોગશાળામાં કેટલી આપણે જગ્યાનો ઉપયોગ કરવાનો છે એ જગ્યા આપણે અહીંયા ચોરસ મીટરમાં કે ફૂટમાં તમે અહીંયા દર્શાવી શકો છો. મિત્રો, આગળ અગિયાર નંબરની જે કોલમ છે કે વર્ષ બે હજાર ઓગણીસ વીસ દરમિયાન પર્યાવરણ પ્રયોગશાળા અંતર્ગત થયેલ પ્રવૃત્તિઓ. મિત્રો, આપણે ઓગણીસ વીસ દરમિયાન પર્યાવરણ પ્રયોગશાળામાં જે કંઈ પ્રવૃત્તિઓ કરવામાં આવી છે એમાં અહીંયા એબીસી પ્રમાણે આપવામાં આવ્યું છે. તો એમાં છે તમે માસવાર કઈ કઈ પ્રવૃત્તિઓ કરી છે. બીમાં છે ક્ષેત્રવાઇઝ, જે આપણના જે ક્ષેત્રો જે આપેલા છે એ ક્ષેત્રો પ્રમાણે ફરજિયાત અને વૈકલ્પિક ક્ષેત્ર સાથેના અહીંયા આપણે જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવી હોય એનું વિસ્તૃતીકરણ અહીંયા કરવાનું છે. સાથે સીમા ધોરણવાર જે ત્રણથી પાંચ અને છથી આઠ એનું આપણું વિભાજન કરી અને અહીંયા આપણે આપની પર્યાવરણ પ્રયોગશાળામાં થયેલ પ્રવૃત્તિઓનું વિસ્તૃતીકરણ અહીંયા આપણે લખવાનું છે. આગળ મિત્રો જોઈશું બાર નંબરનો મુદ્દો જે છે એમાં પર્યાવરણ પ્રયોગશાળા પ્રવૃત્તિ માટે પ્રાપ્ત સહકાર. અહીંયા બીજું એ છે મિત્રો કે આમાં પણ એ બી સી ડી એ રીતે ચાર વિભાગ લેવામાં આવેલા છે. તો પર્યાવરણ પ્રયોગશાળા પ્રવૃત્તિ માટે આપણને કેટલો કેવા પ્રકારનો સહકાર મળ્યો છે એ અહીંયા આપવામાં આવ્યું છે. તો સૌપ્રથમ એમાં છે વિદ્યાર્થીઓ દ્વારા આપણે કેવો કેવા પ્રકારનો સહકાર લઈ અને આ પર્યાવરણ પ્રયોગશાળામાં આપણે પ્રવૃત્તિ કરેલી છે, કાર્ય કરેલું છે. બીજું વાલીઓ દ્વારા આપણને કેવા પ્રકારનો સહકાર મળેલો છે બી નંબરમાં. સી નંબરમાં શાળાના અન્ય શિક્ષકો, નોડલ તો કામ કરે જ છે શાળામાં, પર્યાવરણ પ્રયોગશાળાના જે નોડલ છે એના ઉપરાંત આપણી શાળાના શિક્ષકો કેટલા આ ઉપયોગી થયા છે, તો એનો કેટલો કેવા પ્રકારનો સહકાર મળ્યો છે એ આપણે વિગતે અહીંયા બતાવવાનું છે.
આગળ ડીમાં પર્યાવરણની અન્ય સંસ્થાઓ, માનો કે ઘણા બધાની પ્રકારની જે અત્યારે હાલમાં જે સંસ્થાઓ છે, તો આપની શાળામાં આ સંસ્થાઓ દ્વારા કેવા પ્રકારની મદદરૂપ કરવામાં આવી છે, કેવી રીતે આપણને સહકાર એનો મળ્યો છે, એ આપણને લખીશું, આમાં વિગતે લખીશું. આગળ મિત્રો તેર નંબરમાં આપણો જે આ અહેવાલનો મુદ્દો આવે છે એ પર્યાવરણ પ્રયોગશાળામાં પ્રાપ્ત અનુદાન ગ્રાન્ટનો ઉપયોગ. આ એક મહત્ત્વની બાબત એટલા માટે ગણી શકાય કે આપણને જે ગ્રાન્ટ પર્યાવરણ પ્રયોગશાળા સંદર્ભે મળે છે તો એનો યોગ્ય રીતે એનો ઉપયોગ થાય અને સારી રીતે જે સ્ત્રોતમાં વાપરવાની છે ગ્રાન્ટ એ એમાં જ વપરાય અને એનો સારું એવું નિર્માણ થાય. પર્યાવરણ પ્રયોગશાળાની જે ગ્રાન્ટ આપણને આપવામાં આવી છે તો આ ગ્રાન્ટનો યોગ્ય રીતે એમાં ઉપયોગ થાય એ આપણને એનું વિશેષ અહીંયા વિસ્તૃતીકરણ, બીજું કોઈ વધારાનું કોઈ પ્રાપ્ત આપણને અનુદાન મળવા મળ્યું હોય એ પણ આપ આમાં તમે આ અહેવાલમાં લખી શકો છો. આગળ મિત્રો ચૌદ નંબરમાં પર્યાવરણ પ્રયોગશાળાથી વિદ્યાર્થીઓમાં નિર્માણ થયેલ પર્યાવરણ જાગૃતિ. આ એક બહુ ખાસ મહત્ત્વની બાબત એટલા માટે છે કે આ પર્યાવરણમાં વિશેષ બાબતો આપના જે જેના માટે જે વસ્તુ છે એ આપના વિદ્યાર્થીઓ છે, તો આ વિદ્યાર્થીઓમાં કેવા પ્રકારની જાગૃતિ આપણને લાવ્યા છીએ, પર્યાવરણ પ્રત્યે બાળકોને કેવી ભાવના છે, પર્યાવરણ પ્રત્યે બાળકો બાળકોને કેવી જાગૃતતા છે, બાળકો પર્યાવરણ પ્રત્યે શું વિચારે છે, આગામી ભવિષ્યમાં પણ બાળકો પર્યાવરણ માટે કેવું નિર્માણ કરશે એ માટે આ એક ખૂબ જ અગત્યનો મુદ્દો છે. એટલે આ મુદ્દામાં પણ આપ ખૂબ જ વિગતે વિદ્યાર્થીઓનું તમે આમાં લખી શકો છો. આગળ મિત્રો પંદરમાં આપણે જોઈશું કે પર્યાવરણ પ્રયોગશાળા દ્વારા પાઠ્યપુસ્તક અને અભ્યાસક્રમની અધ્યયન નિષ્પત્તિ આધારિત બાબતોની નિર્માણ થયેલ સમજ. મિત્રો અહીંયા પર્યાવરણ પ્રયોગશાળામાં જે અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવી છે એ બાબતો એ એના સંદર્ભમાં એ જે કંઈ બાબતો આપણને નિર્માણ જે થયેલી છે એની અહીંયા વિસ્તૃતીકરણ આપણને એની સમજ આપવાની છે. આપના જે અભ્યાસક્રમના જે ત્રણથી આઠના જે કંઈ તમે અભ્યાસક્રમ જુઓ તો એમાં આની વિગતે પાઠ્યક્રમની આધારે એ નિષ્પત્તિઓને તારવીને આમાં તમે વિવિધ પ્રકારની તમે આના સમજ આના સંદર્ભમાં તમે આપી શકો છો. મિત્રો આગળ આપણે જોઈશું સોળ નંબરમાં પર્યાવરણ પ્રયોગશાળાની પ્રવૃત્તિઓના માધ્યમે શાળામાં નિર્માણ થયેલ બાબત. મિત્રો અહીંયા ત્રણ બાબતો છે, એમાં ત્રણ બાબતો અહીંયા એ બી સી કરીને આપવામાં આવેલી છે કે પર્યાવરણ પ્રયોગશાળાની પ્રવૃત્તિ થાય છે તો પર્યાવરણની પ્રવૃત્તિ આપણે શાળામાં કરી, પણ એનું જે નિર્માણ કર્યું છે તો કઈ બાબતો આપણને બહાર આવી, સામે આવી? તો નિપજ એ એમાં નિપજ છે ઉત્પાદક બાબતો, શાકભાજી, છોડ, બીજ, ફળ, ફૂલ, કમ્પોસ્ટ, અન્ય બાબતો. બીમાં મોડલ નિર્માણ, તો આમાં બંને ક્ષેત્રો આપણને આવશે. આ બંને ક્ષેત્રો જે ક્ષેત્રવાદ ફરજિયાત અને વૈકલ્પિક ક્ષેત્રો છે એ ક્ષેત્રોની અહીંયા વાત કરવામાં આવી છે. એટલે મોડલ નિર્માણમાં આપણે કયા કયા ક્ષેત્રોમાં એનું નિર્માણ કર્યું છે એ અહીંયા વિગતે આપણે બતાવી શકીએ છીએ. સીમાં સહાયક સાધન સામગ્રી. મિત્રો, પર્યાવરણ પ્રયોગશાળા આપણને જ્યારે શરૂ કરી અત્યાર સુધીમાં, તો ગત વર્ષમાં તમે જે કંઈ સાધન સામગ્રી, જે કંઈ આપણી શાળામાં જે સામગ્રી તમે વસાવી હોય અને એ બધું આમાં આવશે. શું શું કર્યું? નિંદામણ, ખોદકામ, સિંચાઈ માટેની સામગ્રી, કાંટા, તાર, પિંજરા, અન્ય વિશેષ કોઈ એવી બાબતો જોવામાં હોય તો એ પણ આપણે આમાં જોડી શકીએ છીએ. સત્તરમો મુદ્દો છે શાળાએ પર્યાવરણ પ્રયોગશાળા પ્રવૃત્તિ સંદર્ભે કરે નવાચાર. મિત્રો, અહીંયા આપની શાળામાં પર્યાવરણના પ્રયોગશાળા સંદર્ભમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવી છે, તો કોઈ નવી વિશેષ કોઈ આપના દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી હોય, નવું ઇનોવેશન કરવામાં આવ્યું હોય એ પણ આપ આમાં લખી શકો છો. આગળ મિત્રો, અઢારમાં પર્યાવરણ પ્રયોગશાળાની પ્રવૃત્તિઓના ફોટોગ્રાફ્સની પોર્ટલ પરની વિગત. મિત્રો, પર્યાવરણ પ્રયોગશાળાનું પોર્ટલ આપણને એસએસએ, તમે W W dot S S A website જ્યારે ખોલશો એટલે પર્યાવરણ પ્રયોગશાળાનું જે પોર્ટલ છે એ ખુલશે. એ જ્યારે ખુલે તો એમાં આપણને ફોટોગ્રાફ્સ આપની શાળાના ત્યાં સમયાંતરે રજૂ કરવાના હોય છે. તો દરેક શાળાએ ત્યાં આગળ ફોટોગ્રાફ્સની વિગતો પણ અહીંયા પણ તમે આ પર્યાવરણ પ્રયોગશાળાનો જ્યારે અહેવાલ બનાવો તો આ અહેવાલમાં પણ અહીંયા તમે ફોટોગ્રાફ્સ સારા એવા રીતના હોય તો એ તમે અહીંયા જોડી શકો છો. બીજું મિત્રો, આગળ પર્યાવરણ પ્રયોગશાળા પ્રવૃત્તિના જે વિડીયો પોર્ટલ પરની વિગત, તો ઓગણીસ નંબરનો જે આ મુદ્દો છે તો એમાં આપણને જે કોઈ વિડીયો બનાવ્યા હોય અને જે કંઈ પોર્ટલ ઉપર જે કંઈ વિડીયો આપણને નિર્માણ કર્યા હોય એ આપ અહીંયા રજૂ કરી શકો છો. અને અંતમાં વીસમા નંબરનો જે મુદ્દો છે મિત્રો, પર્યાવરણ પ્રયોગશાળા પ્રવૃત્તિ સુચાલુ અમલીકરણ સંદર્ભ આપનું સૂચન. મિત્રો, અમને આ જે વીસ નંબરનો જે બાબત જે છે એ અમને ખૂબ જ ગમશે, કારણ કે આપને આ પર્યાવરણ પ્રયોગશાળા જે આ નિર્માણ થયું તો ત્યાં અત્યાર સુધીમાં એક વર્ષના સમયગાળા દરમિયાન જે જે કંઈ આપણની શાળામાં પ્રવૃત્તિઓ તમે કરેલી છે, એટલે તમને જે કંઈ અનુભવ થયા હોય એ અનુભવના આધારે આપ કોઈ સૂચન કોઈ આપવા માગતા હોય તો આપ આપી શકો છો. અને આ જે અહેવાલ જે છે ગત વર્ષનો બે હજાર ઓગણીસ વીસ, તો આ અહેવાલના મુદ્દા આપને પૂર્ણ રીતે સમજાઈ ગયા હશે મિત્રો. તો આ વિસ્તૃત જે શૈક્ષણિક માહિતી, જે અંતના જે મુદ્દાઓ જે છે એ આપ ખૂબ સારી રીતે વિસ્તૃત રીતે સમજ આપી આપ લખી શકશો. નમસ્કાર મિત્રો.